હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ ઓછા સમયમાં અને એકદમ ઓછી કિંમતમાં ફક્ત ઘરમાં જ રહેલી વસ્તુઓમાંથી એકદમ સ્પોન્જી અને ટેસ્ટી અને નાના મોટા સૌને પસંદ આવે તેવી કેકની રેસીપી બનાવીશું આજે આપણે. તો રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી ફટાફટ આવી જાઓ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે આ કેકને પાર્લેજી બિસ્કિટમાંથી બનાવવાના છીએ. તો એના માટે મેં અહીંયા બે પેકેટ પાર્લેજી બિસ્કિટના લઈ લીધા છે અને નંગથી જોઈએ તો થર્ટી ટુ નંગ જેટલા બિસ્કિટ લઈ લીધા છે. તો હવે આપણે આ બિસ્કિટને એક બાઉલમાં એડ કરી દઈશું અને હવે આપણે આમાં એડ કરીશું ચોકલેટ સિરમ. અહીંયા મેં હર્શીઝનું ચોકલેટ સિરમ લીધેલું છે, જે ફક્ત દસ જ રૂપિયાની કિંમતમાં કોઈ પણ બેકરીમાંથી ઇઝીલી મળી રહેશે. તો આપણે તેને એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે આ કેકને એકદમ સિમ્પલ વસ્તુઓમાંથી જ બનાવીને રેડી કરીશું અને કોઈ પણ જાતનું તેલ કે બટર એડ કર્યા વગર જ આપણે આ કેકને એકદમ સોફ્ટ એવી બનાવીને રેડી કરીશું. તો હવે કેકના સારા એવા ટેસ્ટ અને કલર માટે અહીંયા હું એક ચમચી જેટલો કોકો પાવડર એડ કરી રહી છું. જો તમારી પાસે કોકો પાવડર ના હોય તો તમે એક ચમચી જેટલો કોફી પાવડર પણ એડ કરી શકો છો. હવે બે ચમચી જેટલી ખાંડ એડ કરીશું. અહીંયા આપણે ચોકલેટ સિરમ એડ કરેલી છે અને બિસ્કિટ તો સ્વીટ જ હોય છે, તો તમને વધારે ગળ્યું પસંદ ના હોય તો તમે ખાંડને સ્કીપ પણ કરી શકો છો, પણ અહીંયા મેં લીધેલું મેઝરમેન્ટ એકદમ પરફેક્ટ જ છે. તો હવે એક કપ જેટલું ગરમ દૂધ એડ કરીશું. અહીંયા મેં દૂધને થોડું ગરમ કરેલું છે, જેથી આપણે બધી જ વસ્તુ એકદમ સારી રીતે મેલ્ટ થઈ જાય. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તમે મિક્સર જારમાં પણ ક્રશ કરી શકો છો, પણ આ રીતે થોડું ગરમ દૂધ એડ કરવાથી બધી જ વસ્તુ એકદમ સારી રીતે મેલ્ટ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આ ટ્રીક ફોલો કરી તમે પણ એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આપણી બધી જ વસ્તુ એકદમ સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે અને આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે. આપણે આ રીતનું રિબિન પડતું બેટર બનાવીને રેડી કરવાનું છે. અને હવે જે વાસણમાં તમે કેક બનાવવાના હોય તેને આ રીતે પહેલેથી જ ઓઇલથી ગ્રીસ કરીને રેડી કરી લેવાનું. અને આ કેક બનાવવા માટે આપણે સ્પેશિયલ કોઈ કેક પેન કે બટર પેપરની પણ જરૂર નહીં પડે. આ રીતના કોઈ પણ વાસણમાં તમે બનાવીને રેડી કરી શકો છો. અને હવે અડધી ચમચી જેટલો બેકિંગ પાવડર એડ કરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. બેકિંગ પાવડર એડ કર્યા પછી આપણે વધારે આ બેટરને રેસ્ટ નથી આપવાનો. તો મિક્સ થઈ ગયું છે, હવે આપણે બેટર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણું આ બેટર આ રીતનું રિબન પડતું જ હોવું જોઈએ. હવે કેકના સારા એવા લુક માટે આપણે થોડી આ રીતની રંગીન જે તૂટી ફૂટી આવે તેને એડ કરી દઈશું. થોડી ચોકો ચિપ્સ પણ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ ટોટલી ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય તો એડ કરવાનું, પણ કેકનો લુક થોડો સારો આવે એના માટે હું એડ કરી રહી છું. હવે આપણે તેને બેક થવા માટે મૂકી દઈશું. અને કેકને બેક કરવા માટે અહીંયા આપણે કોઈ ઓવનની પણ જરૂર નથી. આપણે આ રીતે કડાઈમાં જ રેડી કરીશું. અને કડાઈને મેં પહેલેથી જ ફ્રી હીટ કરીને રેડી કરી લીધી છે. અને આ રીતનું કોઈ પણ એક સ્ટેન્ડ અથવા તો તમે વાટકી પણ મૂકી શકો છો. હવે કેકને બેક થવા માટે મૂકી દઈશું.
હવે આપણે આ કેકને ઢાંકીને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર વીસથી પચીસ મિનિટ માટે તેને કૂક કરી લેશું. તો વીસથી પચીસ મિનિટ જેવું થઈ ગયું છે, આપણે કેકને ચેક કરી લેશું.
ફ્રેન્ડ્સ, અહીંયા થોડી લાઇટની પ્રોબ્લેમ હોવાથી વિડીયો કદાચ તમને બરાબર નહીં દેખાય.
હવે આપણે એક ટૂથપીનની મદદથી આ રીતે ચેક કરી લેશું કેકને.
ટૂથપીન એકદમ ક્લીન છે, મીન્સ કે આપણી કેક બનીને રેડી થઈ ગઈ છે. તો આપણે નીચે ઉતારી લઈશું.
તો હવે આ કેકને આપણે થોડી વાર માટે ઠંડી થવા દઈશું અને ત્યાર પછી તેમાંથી કાઢી લેશું. તો આપણી કેક થોડી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે તેને ચપ્પુની મદદથી આ રીતે સાઇડ્સમાંથી અલગ કરી લેશું.
તમે આ કેકને ગરમ પણ ખાઈ શકો છો, પણ આ રીતે થોડી ઠંડી થવા દેશું તો તે ઇઝીલી બહાર નીકળી જશે. હવે ડીશને આ રીતે ઉપરથી ઢાંકીને તેને ટર્ન કરી લેશું. તો કોઈ પણ કેક પેન કે બટર પેપર ઉપયોગ કર્યા વગર જ આપણે આ કેકને એકદમ ઇઝીલી રેડી કરી લીધી છે. તમે જોઈ શકો છો. હવે આપણે કેકને કટ કરીને પણ જોઈ લઈશું. આપણી આ કેક એકદમ સ્પોન્જી બની છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો આ કેકને જોતાં કોઈ નહીં કહી શકે કે તમે આ કેકને પાર્લેજી બિસ્કિટમાંથી રેડી કરી છે. તો આપણે આ કેકને ચોકો ચિપ્સ, થોડી તૂટી ફૂટી અને ચોકલેટ સિરમથી ગાર્નિશ કરીશું. ફ્રેન્ડ્સ, આ ટોટલી ઓપ્શનલ છે, તમે આમનામ પણ આ કેકને સર્વ કરી શકો છો, તો પણ એટલી જ ટેસ્ટી લાગે છે. અને આપણી આ કેક અંદરથી પણ એટલી જ સોફ્ટ અને સ્પોન્જી બની છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપીઓ કેવી લાગી તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હું તમારા માટે આવી જ અવનવી રેસીપીઓ લઈને આવતી રહું એના માટે સપોર્ટ પણ જરૂરથી કરતા રહેજો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. અને તમે મારા આ વિડીયો કયા ગામ કે શહેરથી જોઈ રહ્યા છો તે મને જરૂરથી જણાવજો. તો બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching my video.